નમસ્કાર. સંજેલી તાલુકાના ટીસાના મુવાડાના સરકારી પ્રાથમિક શાળામાં 1થી 8 ધોરણ અને એક બાળ વાટિકા ચાલે છે, જેમાં 200 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. 1થી 8 ધોરણ વચ્ચે ફક્ત ચાર જ ઓરડા, બાકીના ચાર ક્લાસના બાલવાટિકાના સહિતના બાળકોને ઓટલા ઉપર બેસાડીને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. શિયાળાની કડકડતી ઠંડીમાં બહાર બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે બાળકો. ત્યારે વાલીઓ પોતાના બાળકોને ભવિષ્યની ચિંતા સાથે શાળાના નવીન ઓરડા બનાવવાની માંગ કરી રહ્યા છે. સંજેલીના ટીસાના મુવાડાના પ્રાથમિક શાળામાં બાળકોને સુવિધાને બદલે દુવિધા આપી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. સ્કૂલમાં 200 જેટલા શાળાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષણ થકી વૈજ્ઞાનિકો પણ ચાંદ પર પહોંચી ગયા છે, પણ ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને શાળામાં ઓરડાના અભાવના કારણે બહાર ઓટલા પર બેસી અભ્યાસ કરવા માટે મજબૂર થવું પડે છે. ચાર ઓરડા અને 1થી 8 ધોરણ અને એક બાલવાટિકા સહિતના 200 જેટલા બાળકો કેવી રીતે અભ્યાસ કરશે? ઓરડાના અભાવના કારણે શાળાએ આવતા બાળકોના વાલીઓ પોતાના બાળકોની ચિંતા કરી રહ્યા છે. આ સમસ્યાને લઈને આ તાલુકા સહિત ઉચ્ચ કક્ષાએ પણ ધાર ધાર રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં પણ તાલુકા સહિત જિલ્લાના અધિકારીઓ, શિક્ષણ વિભાગનું તંત્ર આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ એક કાને સાંભળે અને બીજા કાને કાઢી નાખતા હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. આ 200 જેટલા બાળકોના પાયાનું શિક્ષણ મેળવવા હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં કેવી રીતે ભણશે આ બાળકો? તેના માટે નવીન ઓરડા ક્યારે બનશે તેની રાહ એક વર્ષથી બાળકો તેમજ વાલીઓ જોઈ રહ્યા છે. ત્યારે આ મામલે ગ્રામજને પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સંજેલીના ટીસાના મુવાડા સ્કૂલના બાળકો ઓટલા પર બેસી ભણવા માટે મજબૂર બન્યા છે. નિશાળની જમીન ફાળવવા માટે શિક્ષણ શાખા, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, સંજેલી પંચાયત સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરવામાં આવી છે. તેમજ ટીસાના મુવાડામાં સ્કૂલ માટે જમીન ફાળવવા માટે ગ્રામસભા પણ યોજાઈ હતી, પણ જમીનને લઈ હજુ સુધી દરખાસ્ત પણ કરવામાં આવી નથી. ત્યારે આ સમસ્યાને લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા આચાર્ય રાઠોડ નટવરભાઈએ જણાવ્યું હતું કે અમારી શાળામાં 105 કુમાર, 95 કન્યા અને એક બાળ વાટિકા ચાલે છે. ધોરણ 1, 2, 4, 7 અને બાલ વાટિકાના વિદ્યાર્થીઓ ઓરડાના અભાવના કારણે બહાર ઓટલા ઉપર બેસી અભ્યાસ કરે છે. આ બાબતે તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે કે એક વર્ષ ઉપરાંતથી બાળકો બહાર ઓટલા પર બેસી અભ્યાસ કરે છે. ત્યારે અમે અમારી ચેનલના માધ્યમથી સંલગ્ન વિભાગના અધિકારીઓને તાકીદ કરીએ છીએ કે આ બાળકોના ભવિષ્ય પાછળ ધ્યાન આપો અને આ સમસ્યાનો વહેલી તકે નિકાલ કરવો જોઈએ, જેથી બાળકોનું ભવિષ્ય જળવાઈ રહે.
કેટલી સંખ્યા છે આપણી સ્કૂલમાં?
મારી સંખ્યા સ્કૂલની છે 200 ટોટલ.
ટોટલ 200 છે.
105 કુમાર, 95 કન્યા, કુલ બરાબર 200.
કેટલા ધોરણના બાળકો ઓટલા પર બેસીને અભ્યાસ કરે છે?
બાલવાટિકાથી માંડીને ધોરણ પહેલું, બીજું, ધોરણ 4 અને ધોરણ 7.
ઓટલા પર બેસી?
ઓટલા પર બેસે.
કેમ ઓટલા પર બેસાડી?
રૂમોના અભાવને કારણે.
કેટલા હમણાં સારા રૂમ છે આપણા?
હાલમાં હયાત ઓરડા 4 છે મારી પાસે. બાકીના બાળકોને બેસવા માટે જગ્યા રૂમ ન હોવાથી બહાર ઓટલા પર બેસાડીએ છીએ.
તમે કોઈ જાણ કરી લેખિતમાં?
લેખિતમાં જાણ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા મામલતદાર, યોજના તાલુકા અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, આ લોકોને પણ મેં જાણ કરેલી છે.
એક વર્ષ કેટલો ટાઈમ થયો આ ઓરડા તોડી પાડ્યા?
તોડે પાડ્યા આમ 6 એક વર્ષથી 6 એક વર્ષથી બાળકો બહાર બેસે આ રૂમમાં બહાર કારણે અગાઉ 3 માસથી, એટલે તે માસ જેવું ખરું.
આવા જ વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરી શકો છો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો પણ અમારી ચેનલને કરી શકો છો. અમારા વિડીયોને લાઇક અને શેર પણ કરી શકો છો. ધન્યવાદ.